Akashvani જો હી ભુજ કેન્દ્ર આય. રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણધલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ રામ, રામ રામ. ડિસેમ્બર મહિને જી શરૂઆત થઈ વઈ આય. દરેક મહિને જી અંદર અલગ અલગ દિવસો વેં તા, પાંકે ખબર આય. હાણે ઈ ડિસેમ્બર મહિનો આય ને, જે હી વખતે, હી વરે બોર્ડ જી પરીક્ષાઉં ડે વારા આહિન, એન લાય કરીને બોરો અઘરો મહિનો આય, કારણ કે કોર્સ પૂરા થઈ વ્યા આહિન અને મણી જગ્યાએ પ્રી બોર્ડ પરીક્ષા જી શરૂઆત થઈ વઈ આય. ઈ સમય તે મણી જગ્યાએથી વિદ્યાર્થીએ કે દબાણ કરે મેં અચે તો, શિક્ષકે દ્વારા, માતા પિતા દ્વારા, ટ્યુશન શિક્ષક દ્વારા. त હાણે ઈ ખરેખર એની જી મનોવૃત્તિ અને ખરેખર એની કે કોરો પ્રશ્ન સતાઈએ તા, ઈ વિદ્યાર્થી જે પોઈન્ટ ઓફ વ્યૂથી પાં વચ્ચે ગાલ કરે લાય પાંજે સ્ટુડિયો મેં આયા આહિન રામભાઈ ગઢવી. त રામ સાહેબ કનાથી પાં સુણદાસીં કે ખરેખર વિદ્યાર્થીએ કે કોરો તકલીફ આય ઈ સમય તે. રામભાઈ, રામ રામ.
રામ રામ જીગરભાઈ.
त રામભાઈ, સૌથી પહેલા અસાંજે શ્રોતાએ કે ખાસ त ई જણાયો કે ડિસેમ્બર મહિને મેં કે જડે મળે કોર્સ પૂરા થઈ વ્યા આહિન ને પ્રી બોર્ડ પરીક્ષાઉં ગણાય હતી, તડે વિદ્યાર્થીએ કે ખરેખર કોરો એડી પ્રશ્ન આહિન કે જે એનકે હેરાન કઈએ તા, એનકે પરેશાન કઈએ તા?
હા જીગરભાઈ, મુખ્ય માનસિક સમસ્યાએં તે જે વધારે પાણ ગાલ કરિયું, મનોવિજ્ઞાન જે પરિપ્રેક્ષ્ય મેં પાંકે જેકો ગાલ કરણી આય કે કઈ કઈ માનસિક સમસ્યાઉં એની કે સતાઈએ તિયું. त इन में સૌથી પહેલી વાત આય કે પરીક્ષા જો તણાવ આય. હાણે પરીક્ષા જો તણાવ કેડાનું અચે તો? त સૌથી પહેલો પરિવાર. પરિવાર મેં માતા પિતા આહિન, એ સતત અને સતત બાળકેં તે દબાણ કંદા વે કે ભઈ તોજો રિઝલ્ટ સારો આયો ખપે. પાણ હિકડી છેલ્લે બાળ ઉછેર જે પ્રોગ્રામ હુઓ, ઇન મેં પાણ ગાલ કયા હુઆસીં કે કમ્પેરિઝન. त અજ જો પરિવાર જા જેકો સભ્ય આહિન, માતા પિતા વે કે દાદા દાદી વે કે જે કોઈ પણ વે, કે ઈ કમ્પેરિઝન બોરો કરીએ તા.
સચી ગાલ આય.
હા, કે હુ ફલાણે જો છોકરો કે ઇનકે 90% અચે તા, ઉનકે 80% અચે તા, त તોકે પણ ઇની મણી કના વધારે આયા ખપે. હા, त પરિવાર જો હિકડો હી દબાણ બાળકેં તે ઓછો થિયે, એતરો માતા પિતાએં કે ખાસ અપીલ આય કે એતરો દબાણ આજે બોર્ડ જે પરીક્ષા મેં જેકો વઠે વારા આહિન આજે બાળક, એની તે હી દબાણ હિકડો ઓછો કર્યો. બ્યો આય માસ્તર. બરાબર, સ્કૂલ જા માસ્તર વે તા, ઉની જો પણ સતત દબાણ બાળકેં તે વે તો કે ભઈ સારે મેં સારો પાંજી સ્કૂલ જો રિઝલ્ટ આયો ખપે, આજો રિઝલ્ટ આયો ખપે. બરાબર, ને ત્રી વસ્તુ અચે તી સમાજ જી, કે બાળક કે પણ એતરો સમજ્યો ખપે કે ભઈ પાણ ભણું તા, બરાબર, હાણે પરિવાર ને સમાજ ને માસ્તર ને એની જા પ્રેશર त થયા, પણ હાણે પાણ બાળક તે અચું કે ભઈ બાળક કે એતરો સમજણો ખપે કે ભઈ બોર્ડ જી એક્ઝામ આય, ભલે તણાવ ગને જી ગાલ નહીં, પણ જો પરિવાર જો નામ, જે સમાજ જો નામ, જે શિક્ષકેં જો નામ રોશન થિયે, એતરો ઈ બોર્ડ જી પરીક્ષા મેં સારે મેં સારી તૈયારી કરિયું અને સારે મેં સારો રિઝલ્ટ અસીં મેળવ્યું. હાણે हिन में थिए कोरो तो જીગરભાઈ કે સૌથી પહેલે ચિંતા, ગભરામણ, અનિદ્રા, થાક, ही मड़े जेको માનસિક સમસ્યાઓ આહિનિ કે જંહિંજો સંબંધ મન અને શરીર જો જેકો સંબંધ आहे इन से સંકળાયેલો आहे કે જેટલો માનસિક તણાવ અને ચિંતા કરીંદા એતરો ને એતરો इन जे શારીરિક સ્વાસ્થ્ય મથે પણ અસર અચે વારો आहे.
બરોબર. બરોબર.
એટલે એની મથે કમ કરે જો ખાસ જરૂર आहे વિદ્યાર્થીએ કે ખોટી ચિંતા ઓછી કરીએ, નિંદ્ર પૂરી કરીએ. આગળ પણ ઉકેલ જેકો ઉનજા આહિનિ इन में પાણ ચર્ચા કંદાસીં કે કોરો કોરો કरणो, પણ ही મड़े મુખ્ય માનસિક સમસ્યાઓ. પોઈ તે પુઠિયાં ખાસ બહુ શબ્દ હિકड़ा ચવંધો કે મનોવિજ્ઞાન જે લગતા કે આત્મશંકા અને આત્મવિશ્વાસ જો અભાવ ही બાળકી જે અંદર થોડોક વધારે નેરલા મિલે તો સૌથી પહેલે हिन ते વિદ્યાર્થી કે કમ કયો ખપે. આત્મશંકા કે ભાઈ મૂકે તો કંઈ અચે જ નતો, મૂકે તો કંઈ યાદ જ નતો રે, ही વસ્તુ મન में जा કઢે ખપે કે ભાઈ મૂકે કોઈ જાત જો તકલીફ નહીં, આઉં લાટ વાંચિયાં તો મૂકે લાટ યાદ રહે તો હંમેશા પોઝિટિવિટી સાથે અગિયા વધે ને તૈયારી કરીએ તો એન લાઈ કરે બોરો લાટ થઈએ.
બરોબર.
એટલે આત્મવિશ્વાસ જો અભાવ જેકો आहे ઇનકે દૂર કરે અને સંપૂર્ણ આત્મવિશ્વાસ સાથે તૈયારી કરીએ તો એ કોઈ તકલીફું નડે ન. અને છેલ્લો હિકड़ी સમસ્યા ખાસ ગાલ કરણી आहे કે નિરાશા અને ઉદાસીનતા. હાણે નિરાશા અને ઉદાસીનતા કॾहिં અચે थी કે જॾહિં ધાર્યો રિઝલ્ટ નતો મિલે.
બરોબર.
બરાબર. શરૂઆત जी जेको પ્રી બોર્ડ એક્ઝામું વેંતિयूं ત્યારે પ્રી બોર્ડ એક્ઝામ में કદાચ ई ધાર્યા में કે અસાંખે 80% અચીંદા, 85% અચીંદા અને પોઈ કદાચ ई 60-65 તે ઊભી રહે ત્યારે કદાચ ને કદાચ એની જે અંદર નિરાશા जी ભાવના ઉત્પન્ન थिए थी.
બરોબર.
हा से कोरो आहे इन खे पोइ फाइनल बोर्ड जी एग्ज़ाम अचे ત્યારે इनखे बोरिज नड़े थी. એટલે હંમેશા કॾहिं નિરાશ ન थिए इन जी पाण ॻाल्हि पाण अॼु ख़ासि करींदासीं.
હાણે રામ સાહેબ ई ताईं બહુ સરસ સમજાયા તે મળે સમસ્યાઓ, પણ તકલીફ ई आहे કે સમસ્યા त બહુ મળે आहे, પણ इन जो નિરાકરણ કरो आहे से પણ અસાંજે શ્રોતાએ કે ખાસ સમજાયો.
હા તો જીગરભાઈ, હાણે પાણ જે ઉકેલ जी ॻाल्हि કरियूं, સમસ્યાઓ વિશે त જામ ચર્ચા કરે ગળાસીં, બરાબર. त इन में अलॻि अलॻि પરિપ્રેક્ષ્ય આહિનિ, સાયકોલોજીકલ પરિપ્રેક્ષ્ય અને એની કે તૈયારી कीअं કરણી, બરાબર. इन વિશે त ઘણે જણા શિક્ષક આઉં એॾા ચર્ચા કરી વિયા આહિનિ, એટલે એ ટૂંક में જાકે સમજાઈ ॾિયાं કે સૌથી પહેલો ઉકેલ आहे કે યોગ્ય આયોજન. આયોજન વગર તો સમજો કે સવારથી સાંજ જો પાણ રેગ્યુલર કમ કંદા ને એ પણ નથી. એટલે એ બોર્ડ जी એક્ઝામ आहे त યોગ્ય આયોજન ખપે, બરાબર. ટૂંક में ચઈ ॾિયાં त સૌથી પહેલી ॻાલ્हि त સમય પત્રક દરેક વિદ્યાર્થીએ खे બનાયો ખપે કે જંહિંજે કારણે છેલ્લી ઘડીએ રસ નથી. પોઈ હંમેશા નાના નાના લક્ષ્ય બનાવીએ એ વધારે સારો રહંદો.
બરોબર.
હી ન કે અજ હી આખો સીલ ચોપડી પૂરી કરે વજાં, અજ ॿई ॿે ॾींहुं ॿई ચોપડી પૂરી કરે વજાં, અहिड़ा લક્ષ્ય ન, સાવ નંઢા નંઢા લક્ષ્ય બનાયો કે ભાઈ અજ મૂંખે હિकिड़ો એતિरो ज પ્રશ્ન કरणो आहे, કાલ વરી ॿिયો એતિरो પ્રશ્ન કંદોસે त कोरो आहे કે હા નંઢો નંઢો त કોરો इन ते માનસિક દબાણ બોરો ન અચે. અને આરામ જો સમય, ખાસ ई આરામ જો સમય ગને જો आहे। इन लाइ करे આગળ ટેકનિકूं आहिनि अलॻि अलॻि, इन વિશે ચર્ચા કંદોસીं કે ભઈ આરામ જો સમય કहिड़ी रीते પસાર કरणो। ॿई ॻाल्हि आहे શારીરિક સ્વાસ્થ્ય खे જાળવે जी। पाण छेले प्रोग्राम में चर्चा कया आहियूं मन अने शरीर वच्चे जो जेको संबंध आहे इन विषय કે ભઈ મન અને શરીર વચ્ચે જો સંબંધ आहे, બોય जी असर हिकिड़े ॿिए ते पए थी। तव्हांजो શારીરિક સ્વાસ્થ્ય બરાબર હૂંદો, તવ્હાંજો માનસિક સ્વાસ્થ્ય ઓટોમેટિક સારો રહંદો જ।
બરોબર.
इन लाइ करे પૂરી નિંદર जी पाण ॻाल्हि कयासीं, પોષક આહાર, વ્યાયામ, યોગ, અहिड़ी મિड़े ઘણી મિड़े બાબતूं આહિनि કે જંહિંજો ખ્યાલ इन खे રખ્યો ખપે।
બરોબર.
હાણે ٽई વસ્તુ आहे, માનસિક તણાવ જો વ્યવસ્થાપન યોગ્ય કरणो પવંદો।
બરોબર.
માનસિક તણાવ અચી વિયો, હાણે કોરો કरणो?
બરોબર.
તો તેં લાइ करे સૌથી બેસ્ટ વસ્તુ आहे, पंहिंजे શાસ્ત્ર जे अंदरि पण ઉલ્લેખ आहे કે ભઈ ધ્યાન। ધ્યાન जहिड़ी कोई ટેકનિક અहिड़ी न आहे કે જેકો पंहिंजे મગજ खे શાંત करे સઘે।
બરોબર.
સકારાત્મક વિચાર હમેશા રખે જાય। અને ખાસ ॻाल्हि કે આજે શોખ લાइ करे समय કઢ્યો। બોર્ડ जी પરીક્ષા आहे त વિદ્યાર્થી हिन પુઠિયાં રચ્યા પચ્યા રે, માતા પિતા, શિક્ષક हिन પુઠિયાં રચ્યા પચ્યા રે, તે પુઠિયાં खे पिॾला करे समय નતો મળે।
સમય નતો મળે.
તો સૌથી પહેલાં જે શોખ લાइ करे પૂરો સમય કઢે, એ ખાસ વિદ્યાર્થીએ खे अपील आहे। ॿियो जिगरभाई કે સંદેશા વ્યવહાર જો ટેકો, हिन जी अंदरि ॿ બાબતે જો ઉલ્લેખ કંદોસીं। हिकिड़ो त વાતચીત કર્યો આજે મિત્ર સાથે, આજે લાગતે વળગતે સાથે કે જિન સે આંજો મન ઓખલો થીંદો હોય તો કદાચ ને કદાચ તણાવ આંજો ઓછો થીંદો।
બરોબર.
ॿई हिकिड़ी વસ્તુ કે જેકો આઉં પણ ઇમ્પ્લિમેન્ટ કયો અહીંયા ભૂતકાળ में કે 4 થી 5 મિત્ર અગર ભેરા ગ્રુપ સ્ટડી કઈ હતા તો કદાચ 5 યુનિટ 5 જણા વરાય કે ને, हिकिड़ो ॼणो हिकिड़ो यूनिट તૈયાર કરે, ॿिયો ॿिયો તૈયાર કરે ને પોઈ हिकिड़े ॿिए खे ભણાઈએ અને पंहिंजी पिंहिंजी घर जी ગામઠી ભાષા में ભણાઈએ તો બહુ સારી રીતે યાદ રહી સઘે તો। અહિड़ો મુંહિંજો પર્સનલ અનુભવ आहे।
બરોબર. હાણે રામ સાહેબ, અસાંજે શ્રોતાએ કે ખાસ त ई જણાયો કે ई જે પરીક્ષા જો તણાવ आहे, જે અહીં ॻाल्हि કર્યા તે ઇનખે દૂર કરે લાइ કરીને કોરો કોરો અहिड़ी મનોવૈજ્ઞાનિક ટેકનિકूं આહિનિ કે જંહિંથી છોકરા इन તણાવથી થોડા મુક્ત થીઅनि?
હા જીગરભાઈ, ખાસ તણાવ લાइ करे અદ્યતન મનોવૈજ્ઞાનિક રીતूं જામ આહિનિ, પણ મુખ્ય જેકો 5 રીતूं આહિનિ इन વિશે ખાસ આંસે ચર્ચા કરવા મંગા તો દર્શક સાથે કે ઇન में સૌથી પહેલો आहे પરીક્ષા ખંડ લાइ करे તૈયારીयूं।
બરોબર.
હાણે પરીક્ષા ખંડ में લા પેપર લખેલા કરે આંકે તૈયારીयूं કોરો કોરો કરણીयूं, તંહિંજા આઉં 3 પોઈન્ટ આંકે સમજાઈ ॾિયાં કે સૌથી પહેલો आहे મોક ટેસ્ટ। મોક ટેસ્ટ કોરો आहे કે 3 કલાક જો આંજો પેપર आहे त ઘરે અહીં અहिड़ो પ્રેક્ટિસ તરીકે 3 કલાક જો हिकिड़ो સમયગાળો નક્કી કર્યો, ટાઈમર રખો અને ई મોક ટેસ્ટूं ગનો તવ્હાંખે ખબર પए। ઘણી વિદ્યાર્થીએ जी ફરિયાદूं વેંતિयूं કે ભઈ અસાંજો અધૂરો રહી થો વઞે, અસાંજો છેલ્લા પ્રશ્ન બહુ અધૂરા રહી વિયા, ટાઈમ અસાંખે ખોટ્યો। त ई ટાઈમ ન ખોટે તંહિં લાइ करे મોક ટેસ્ટ જો સતત અને સતત ઇન खे પ્રેક્ટિસ કઈ ખપે તો કોરો आहे કે પરીક્ષા ખંડ जी અંદર ઇનખે તણાવ ઓછો રહે, કે ટાઈમ ખોટે जी સમસ્યા जी દૂર થઈ વઞે।
બરોબર.
ॿई વસ્તુ आहे પુનરાવર્તન।
પુનરાવર્તન સિવાય એન જો બ્યો કોઈ વિકલ્પ નહીં કોઈ વસ્તુ કે યાદ રખેલા કરે. બરાબર. મનોવિજ્ઞાન में પણ हिकिड़ी ટેકનિક आहे કે કોઈ પણ વસ્તુ આંકે યાદ રખણી વે त અનકે 21 વખત લીખી લીખીને વાંચ્યો તો અહીં 22મી વખત મોઢે લખી સઘંધા. બરાબર. એ પણ વસ્તુ આઉં ઇમ્પ્લિમેન્ટ કયો અહીંયા મૂં પડ મથે જॾહિં કોલેજ કાળ મુંહિંજો ચાલુ હો તેની કે કોઈ हिकिड़ो પ્રશ્ન હો કે જંહિંજા 20 થી 25 મુદ્દા હુઆ, त હાણે હી त પાણ વાંચે વાંચે જામ હેરાન થયોસીં, યાદ રહ્યા ન. પણ મુંહિંજા સાહેબ હુઆ, એની जी સલાહ સૂચન પ્રમાણે કમ કયોસીં त આઉં 20 વખત લખ્યોસીં, 21મી વખત મૂંખે ઈ 20-25 જેટલા પણ મુદ્દા હુઆ એ મળે મોઢે યાદ રહી વિયા. એટલે પુનરાવર્તન જરૂરી आहे. ત્રી વસ્તુ નોટ્સ. નોટ્સ બનાઈજો ખાસ રખે, કારણ કે હાણે 100-150 પને जी ચોપડી પરીક્ષા જે અગલે ॾીંहुं વાંચેલા વિયાજે ન, એતરો સમય પણ પાણ વટે વે ન.
બરોબર.
त हिकिड़ी अहिड़ा नोट्स बनायो કે ભઈ 150 પને जी ચોપડી आहे, ई 20 પને જે અંદર કે 30 પને જે અંદર અચી વઞે, અहिड़ा શોર્ટ્સ जा નોટ્સ બનાયો અને પરીક્ષા જે અગલે ॾીંहुં માત્ર ને માત્ર એતરો વાંચ્યો.
બરોબર.
હા, મુંહિંજા हिकिड़ा શિક્ષક હુઆ આચાર્ય સાહેબ, ई સમજી ગયો કે અસાંખે ચવંદા હુઆ કે ભઈ બોર્ડની પરીક્ષા જે હોય ત્યારે અમે તો એ કે પિક્ચર જોવા જઈએ. એનું કારણ શું કે ભાઈ આગળની અમારી તૈયારી એટલી પાકી હોય કે બોર્ડના આગળ દી વાંચવું જ ન પડે.
વાંચવું જ ન પડે.
એટલે એવી અहिड़ी મેન્ટલ સ્થિતિ આંજી તૈયાર કર્યો કે બોર્ડ જે અગલે ॾીંहुં આંખે કોઈ જાત જો તણાવ જ ન વે.
તણાવ જ ન વે, બરોબર.
હાણે પરીક્ષા ખંડ जी તૈયારી અને પોઈ ॿई ટેકનિક आहे ઊંઘ. હાણે ઊંઘ વિશે પાણ ॻાલ્हि त करे ગળાસી, પણ हिन में હાણે हिकिड़ी સાયકલ અચે थी ઊંઘ जी કે ભઈ કॾहिં ઉથિયો था ને કॾહિં સુમો था, ही આંજી મેન્ટેન હોણી જરૂરી आहे.
જરૂરી आहे.
ही આખો 12 મહિના જો જેકો આંજો બોર્ડ જો आहे સમયગાળો, હિન જે અંદર हिकिड़ी સાયકલ અહીં ડેવલપ કર્યો ઊંઘ जी કે ભઈ हिकिड़े ज समय ઉથિયો ને हिकिड़े જ સમયે સુમો.
હા, એટલે હિકડી સાયકલ ફિક્સ થઈ વઞે.
ફિક્સ થઈ વઞે, એટલે हिन में કોઈ જાત જો ડિસ્ટર્બન્સ કરે સઘો ન. અને સ્ક્રીન ટાઈમ, ઊંઘ જે સમયથી કલાક વાર પહેલાં સ્ક્રીન ટાઈમ અહીં બાદ બાકી કરે વિજો. ખણો ન, મોબાઈલ ન ખણો કે ટીવી जी ॻાલ્हि, ગમે સ્ક્રીન ટાઈમ आहे એ સમયથી કલાક વાર પહેલાં જ છॾે ॾिયો.
છॾે ॾिયો, બરોબર.
હા, त करो आहे કે ઊંઘ આંજી સારી થીંદી અને સાયકલ પણ જળવાંદી.
બરોબર.
પોઈ ત્રઈ आहे માનસિકતા તે કમ કરે જો आहे. માનસિકતા તે કમ કરેલા કરે સૌથી પહેલાં તઈ ભૂતકાળ ભૂલો. હવે પાણ ॻાલ્हि કઈ કે ભઈ પ્રી બોર્ડ जी એક્ઝામું સતત ચાલુ વેંતિયું, કે જંહિંજે અંદર 80-90% ધાર્યો વે ને 60 તે ઊભી રહે, તો હી જ વસ્તુ ઈ મગજ में ખણીને વેઠો વે તો કે મૂંખે ઓછા આયા, ઓછા આયા.
ચાલુ વેંતી, બરોબર.
પણ હી વસ્તુ કે ભૂતકાળ કે ભૂલણું પવંદો અને અગિયા जी પરીક્ષા में ही 60 કે 80 में कीअं કન્વર્ટ કરના, हिन મથે પાણ ખાસ કમ કરે જો आहे. અને તેલા કરે આંખે આત્મવિશ્વાસ કે હંમેશા જાગૃત રખણું પવંદો.
બરોબર.
આત્મવિશ્વાસ હૂંદો તો કોઈ પણ કમ અઘરો નહીં. બરાબર. પોઈ ચોથી ટેકનિક आहे, इन जो નામ आहे જર્નલિંગ ટેકનિક. જર્નલિંગ ટેકનિક જે અંદર કરો आहे કે આંખે આખે દિવસ जी દરમિયાન જેકી જેકી ચિંતા, ભય, કોઈ પણ જાત जी લાગણીયું આહીં, એ મળે हिकिड़ी નોટ में લખતા અચો.
બરોબર.
લખતા અચીંદા त ही વસ્તુ ઓટોમેટિક આંખે મગજ में નિકરી વેંદી. અને પાંચમી અને છેલ્લી ટેકનિક आहे ગ્રાઉન્ડિંગ ટેકનિક્સ 5-4-3-2-1. હિન જે અંદર કરો आहे કે આંજી પંજ પાંજી જેકો જ્ઞાનેન્દ્રિયો આહીં હિન खे જાગૃત કરે જો आहे.
હી કહેડી રીતે જાગૃત કરે જો આય કે 5 4 3 2 1 નામ કોલા ડિનેલો આય કે પંજ વસ્તુ કંઈ નેર્યો, ચાર વસ્તુ કંઈ સ્પર્શ કર્યો આંજી આજુબાજુ જી, ત્રે વસ્તુ એ કંઈ સુણો, બો વસ્તુ જે અહીં સૂંઘ્યો અને હિકડી વસ્તુ જો અહીં સ્વાદ ગનો. એ પંજ વસ્તુ ભેર્યું થીંદિયું એટલે આંજી પંજ જ્ઞાનેન્દ્રિયું ભેરી જાગૃત થી વેંદિયું અને આંજો મન ऐसे હળવો થી વેંદો.
त ई બહુ ખાસી મજે जी ॻाल्हि અॼु રામભાઈ ગઢવી ऐं અસાંજે શ્રોતા સાથે કયા આયો ને અहिड़ी ज रीते નવી નવી ॻाल्हियूं ખણી અને અસાંજે Akashvani Bhuj જે કેન્દ્ર તે અચતા રોજા. इन સાથે પાંજે કાર્યક્રમ જો ટાઈમ પણ પૂરો થયેલા આયો आहे, त ॾियो રજા. કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો.